રાજકોટ ભલે સ્માર્ટ સિટી ગણાતું હોય, પરંતુ તેના રસ્તાઓ અને સ્પીડ બ્રેકર ન હોવાને કારણે અકસ્માતના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે અકસ્માતની ઘટનાને લઈને વિમલનગરના દુકાનદારો દ્વારા બેનર્સ અને પોસ્ટર્સ લગાવવા પડ્યા છે. આ બેનર્સમાં કટાક્ષ સ્વરૂપે દર્શાવવામાં આવ્યું છે, સ્માર્ટ સિટીનો વિમલનગર ચોક સ્થાનિક દુકાનદારો દ્વારા ભયજનક જાહેર કરવામાં આવ્યો છે. દુકાનદારોએ જણાવ્યું હતું કે આ રસ્તા પર અનેક વાહન ચાલકો પોતાનું વાહન ફૂલ સ્પીડમાં હંકારતા હોવાથી અનેકવાર આ સ્થળે અવારનવાર અકસ્માતો સર્જ્યા કરે છે. આ માર્ગ ઉપર સ્પીડ બ્રેકર ન હોવાથી જોખમકારક માનવામાં આવે છે. આ બાબત અંગે અહીંના દુકાનદારો દ્વારા અનેકવાર તંત્રને અને ટ્રાફિક વિભાગને લેખિતમાં રજૂઆતો કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. જેથી સ્માર્ટ સિટીના જાગૃત અને સ્માર્ટ નાગરિકોએ તંત્રને ઘોર નિંદરમાંથી જગાડવા માટે કટાક્ષ કરતા બેનરો લગાડ્યા હતા.
રાજકોટમાં દિવસે ને દિવસે છે તે અકસ્માતના બનાવોમાં છે તે સતત વધારો થઈ રહ્યો છે. ખરાબ રોડ રસ્તા હોય કે પછી સ્પીડ બ્રેકરની માગણીને લઈને પણ છે તે અકસ્માત થતા હોય છે. જે કહી શકાય કે રાજકોટના વિમલનગર ચોક આવ્યો છે, ત્યાં છે તે જે કહી શકાય કે દુકાનદાર છે તેમના દ્વારા છે તે એક બેનરો લગાડવામાં આવ્યા છે. સ્પષ્ટપણે જોઈ શકાય છે કે બેનરોમાં આ ચોક છે તે અકસ્માત સંભવિત ચોક છે, આપનું વાહન છે તે ધીમે લગા ધીમે ચલાવવા માટેનું છે તે બેનરો છે તે અહીંના દુકાનદારોએ છે તે લગાવ્યા છે. અવારનવાર છે તે આ વિસ્તારમાં છે તે અકસ્માત થતા છે તે કેટલાક લોકોએ જાન પણ છે તે ગુમાવી છે. ત્યારે અહીંયા આપણી સાથે દુકાનદાર છે, તેમની સાથે જ વાત કરીશું. બેનર લગાડવા પાછળનું મુખ્ય કારણ શું?
અમારો આ વિમલનગર ચોક છે, જે આ પુષ્કરધામથી યુનિવર્સિટી જે એક રસ્તો એ પસાર થાય છે, એક રસ્તો આ બાજુથી આઈટીઆઈથી એજી એજી ચોક બાજુ જાય છે અને અહીંયા બે ત્રણ સ્કૂલો છે, એટલે અમારે અહીં ખૂબ જ ટ્રાફિક રહે છે અને હાલ સિટી બસને એ બધું પસાર થાય છે. અને આ ચોકમાં દરરોજ એવરેજ એકથી બે એક્સિડન્ટ થાય જ છે, કોઈને લાગે છે ને. એટલે અમારી માંગણી સત્તાધીશો પાસે એ છે, જે કોઈ આમાં ઇન્વોલ્વ સત્તાધીશો એની પાસે અમારી માંગણી છે કે ભાઈ તમે અહીંયા અમને સ્પીડ બ્રેકર ચારેય રોડ ઉપર એક એક સ્પીડ બ્રેકર મૂકી દો, જેથી વાહનોની ગતિ મર્યાદામાં રહે, તો વાહનો ધીમા પડે અને એક્સિડન્ટ નિવારી શકાય. અને અમે એના માટે અહીંયા એક બોર્ડ પણ મૂકેલું છે કે જે વાંચી અને વાહનવાળા એની પોતાની સ્પીડ ઓછી કરે. એટલે અમારી માગણી છે કે અમને અહીંયા ચારેય રોડ ઉપર જે આ ચોક પડે છે એમાં અમને સ્પીડ બ્રેકરની મૂકીને.
ચોક્કસપણે જે દુકાનદાર દ્વારા છે તે માગણી કરવામાં આવી છે સ્પીડ બ્રેકર મૂકવા માટેની. આપે અગાઉ અગાઉ કઈ જગ્યાએ રજૂઆત કરી છે?
અગાઉ રજૂઆત તો નગરપાલિકામાં કરેલી, પણ નગરપાલિકાએ અરજી નામંજૂર કરેલી છે. એટલે જે પંકજભાઈએ કહેવરાવ્યું કે આ દિવસના લગભગ ત્રણથી ચાર બનાવ બને છે, અમુક લોકોના હાથ પગ ભાંગી જાય છે, આવું અવારનવાર બને છે અને ત્રણ વ્યક્તિ તો ઓફ થઈ ગયા છે. આવી અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ સત્તાધીશો સાંભળતા નથી. તો સત્તાધીશોને જો કાન ખુલ્લા હોય તો નમ્ર વિનંતી કે આનો સ્પીડ બ્રેકર નાખીને, પંકજભાઈ મહેતાએ કેવરાવ્યું એ બીજે સ્પીડ બ્રેકર નાખીને તાત્કાલિક આનો ઉકેલ લાવે એવી નમ્ર વિનંતી.
પણ જે કહી શકાય કે રાજકોટ સ્માર્ટ સિટીના સ્માર્ટ નાગરિકો દ્વારા છે તે હાલ માગણી કરવામાં આવી છે કે સ્પીડ બ્રેકર છે તે મૂકવામાં આવે, કારણ કે જે અકસ્માત છે તે દૈનિક થઈ રહ્યા છે. ત્રણ લોકોએ છે તે સ્પીડ બ્રેકર ન હોવાના કારણે જીવ પણ છે તે ગુમાવવો પડ્યો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.